બોલો સદગુરુ
ગુરુ મહારાજની જય.
આપણી નિરાંત જ્ઞાનધારા ચેનલમાં આપણું હરિભક્તોનું સ્વાગત છે. આપણા નિવાસસ્થાને સંતો આવ્યા છે, તો આપણે સંતોને કહીએ. મારું નામ છે રાજુભાઈ ગોયલ, મારા ગુરુજીનું નામ છે પ્રવીણરામ મહારાજ. અને આપણે જે જ રીતે હું તમને સંતોના દર્શન કરાવું છું, એ જ રીતે આજ આપણને ખુદ આપણા આંગણે, આપણા આશ્રમે સંતો આપણને દર્શન દેવા આવ્યા છે અને આપણે સંતોના સત્સંગનો સમાગમ કરીએ અને સત્સંગનો લાભ લઈએ અને આપ સુધી જે કાંઈ એમની અનુભવ છે એ આપ સુધી પહોંચાડવાની કોશિશ કરીશું. બોલો સદગુરુ
મહારાજની જય. બોલો સતગુરુ મહારાજની જય. ઝેણારામ બાપુની જય. મારું નામ રાજુરામ મહારાજ છે. મારું ગામ વેજાવાડા છે, તાલુકો હારીજ છે અને જિલ્લો પાટણ છે. મારો ગુરુદ્વારો મુકામ ખલીપુર છે, પાટણની બાજુમાં સરસ્વતી તાલુકો છે અને જિલ્લો પાટણ છે. એ પરિપૂર્ણ કૃપા મારા ગુરુ પરમાત્મા જણારામની દયાથી મને જે પણ કંઈ મળ્યો છે પ્રસાદ, તો એ પ્રસાદ આજે હું બોટાદ મુકામ રાજુરામ મહારાજના ત્યાં આ પ્રસાદ જે આપણે પીરસવા બેઠા છીએ, તો દરેક હરિગુરુ સંતોને મારી નિર્મ વિનંતી છે કે આ નિરોધની જે આપણી ધારા છે, નિરોધને પરિપૂર્ણ ચલાવવાનો આપણો ધર્મ છે. તો આજે આપણો જે સમાજ છે, ધર્મને આધીન આપણે જોડાયેલા છે અને ધર્મથી આપણે વિખોટા પડ્યા છે, તો આપણે ધર્મની માટે કારણ કે લડવાનું છે. ધર્મ એટલે શું? કે ધર્મ એટલે ગુરુ પરમાત્મા વિના કોઈ કાળે પણ આ ધર્મ સમજાય એવો નથી. ધર્મને જાણવો હોય તો ગુરુ પરમાત્માની પ્રાપ્તિ કરવી પડશે અને ગુરુ મહારાજના ચરણમાં જવું પડશે. અસંખ્ય યુગોથી આપણા ભાઈઓ આ અજ્ઞાનના માર્ગે ચાલી રહ્યા છે અને સતના માર્ગે દોરવા માટે આવા મહાન પુરુષો મહેનત કરે છે કે ભાઈ વળો પાસા તો ઘર જડશે આ તારું, શું તપો છો આ સંસારમાં, સગું નથી કોઈ સારું, માટે પાસા વળો. આપણે ચાર ચાર યુગથી દુઃખી થતા આવા છે, જન્મતા આવા છે, મરતા આવા છે, ઘોર કર્મોની અંદર બંધાતા આવા છે, પણ છતાંય આપણો પાર આવતો નથી. તો આ સહેલામાં સહેલો મનુષ્ય અવતાર છે અને આ જ અવતારે આપણે ઈશ્વરની પ્રાપ્તિ થાય અને ઈશ્વરને આપણે મળી શકા અને આપણું જીવન સફળ બને એવું આપણે કાર્ય કરવાનું છે. તો સજ્જનો, હરિગુરુ સંતોના ચરણમાં જઈ અને બે હાથને ત્રીજું મસ્તક નમાવી અને માગો તો સંતો આપણને કંઈક આપવા માટે બેઠા છે. અને સંતો આપણને શું આપશે અને આપણે સંતોને પણ શું આપી શકશું, એક તો વિચાર કરવા જેવી વસ્તુ છે. કારણ કે આવા સંતો બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિયો વર્તમાન કાળના જે પુરુષો છે એ આપણને એમના ચરણમાં જાશું ત્યારે આપણે એમને આપશું કે તન, મન અને ધન અને શીશ, આ ચાર વસ્તુ જ્યારે અર્પણ કરવામાં આવે ત્યારે ગુરુ મહારાજ આપણને કેવા બનાવશે? મનુષ્ય બનાવશે. અને મનુષ્ય બનીને લાવો લેવો રે માનવી, આવો ફરીવાર નહીં આવે આવો તને જન્મ અવતાર, એટલે માટે તું કરી લે તારો વિચાર. આવા તો કોટિક ગુમાયા છે અવતાર, તોય પણ નથી આવ્યો પાર. એટલે સજ્જનો, આપણો સમાજ જે ડૂબી રહ્યો છે વ્યસનોથી, ફેશનોથી, દરેકને માતાઓ, બહેનો અને દીકરીઓને મારી નર્મ વિનંતી છે, ભાઈઓને, કે આપણે વ્યસન મુક્તા બનવાનું છે. કારણ કે જેના ઘરમાં રહે છે દારૂ જાગતો તો આખરે ભીખ મગાવતો. આ દારૂ દુશ્મન છે આપણા દેહનો, એનો ધંધો છે દેશ રે કલેશનો. મોટા મોટા સરીખા દારૂ ગાળતા અને હિન્દુ ધર્મની આબરૂ ગુમાવતા. તો સજ્જનો, આ માર્ગ આપણી માટે નકામો છે, આ માર્ગે આપણે જવાય નહીં. દારૂ તો દાનવો પીવે, દારૂ તો માનવ પીવે નહીં. દારૂ તો દાનવ પીવે. જો યાદવ કુળમાં દારૂ જાગ્યો તો આખો યાદવ કુળનો નાશ થઈ ગયો છે. તો દારૂમાંથી આપણે મુક્તિ મેળવો, દારૂમાં પીવાય નહીં, દારૂ આપણા ઘરમાં જોઈએ નહીં અને પરિપૂર્ણ ભક્તિના માર્ગે ચાલો. આપણા ઘરની અંદર દીકરી દીકરાઓને સંસ્કાર આપો. બેટા, કોઈ પણ બે હાથ જોડો, બે હાથ જોડીને નમસ્કાર કર્યો, જો નમ્યા તોય પ્રભુને ગમ્યા. આપણે દરેકને વિનંતી કરીને બે હાથ જોડવાના છે અને સારા કાર્ય કરવાના છે. વ્યસન મુક્તા બનો, ખોટા વ્યસનોમાંથી છૂટો, ખોટા કર્મોમાંથી છૂટો. આવી આપણે ગુરુ મહારાજ કને માગણી માગો. ખરેખર આ મનુષ્ય અવતાર કોઈ વારંવાર નહીં મળે. કોટિક પુણ્યના પ્રતાપથી કે મળ્યો છે મોંઘો મનુષ્ય અવતાર. હે માનવ, તું સેજ કરી લે વિચાર, આ તો દુઃખનો ભરેલો છે સંસાર. આપણા વડવાના વડવાઓ જતા રહ્યા પણ કોઈ લઈ ગયા નથી. આ બધું આઈને અહીં મૂકીને ગયા છે અને આપણે જવાનું છે. પણ ખરેખર જો આપણી કને થોડો ઘણો આ ટાઈમ બચ્યો છે તો પ્રભુ ભજનમાં જો પરમાત્માનું ભજન કરો અને આપણા ભાઈઓ જે હળવા માર્ગે ચાલી રહ્યા છે એમને અજ્ઞાનમાંથી દૂર કરો, એમને શીખ આપો, સમજણ આપો કે ભાઈ, આ માર્ગ તમારો નથી, તમે ક્ષત્રિયો છો તો ક્ષત્રિયો ધર્મનું પાલન કરો. ક્ષત્રિયોનો ધર્મ શું છે કે ક્ષત્રિયોનો ધર્મ એક રક્ષણ કરવું એ ક્ષત્રિયોનો ધર્મ છે. કોઈ ક્ષત્રિયોનો ધર્મ કોઈ ઝઘડા કરવા, કોઈ ઓલું કરવું એ નથી, પણ ક્ષત્રિયો ધર્મની માટે લડતા હતા.
કે ધર્મની માટે લડ્યા છે અને બલિદાન આપ્યા છે. અને આજે એવા મહાપુરુષોને જોવા દાદાઓના ફોટા આપણી સામે બિરાજમાન છે, પણ એ શની માટે લડ્યા? ધર્મની માટે. તો આપણે પણ આ ધર્મની માટે જ લડવાનું છે. કયો ધર્મ? કે સાચો ધર્મ સંભાળે જાડે સાની રાણી, કે તમને તોડી કહું કે કઠિયાણી. કે સજ્જનો, આ ધર્મનો માર્ગ આપણને મનુષ્ય અવતારમાં જ મળશે. બીજા તો આપણે અનેક અવતારો ધર્યા છે, પણ કોઈ અવતારમાં આપણને સુખ મળ્યું નથી. તો મોટામાં મોટું સુખ હોય તો મનુષ્ય અવતારમાં છે. અને આ મનુષ્ય અવતારથી જ આપણે નિર્ભય થશું અને પરમાત્માના આપણે દર્શન કરી શકશું. તો સજ્જનો, આ જ અવતારે જો આપણને ઈશ્વર મળે તો આપણો ફેરો સફળ ફળે. માટે સમજી જાઓ ને હવે આ પળે, કે ખખા ખોળે ખબર પડે, વણ ખોળે ક્યાંથી જડે. સજ્જનો, વિચાર કરો, જો રાવણ એક જૂઠું બોલ્યો હતો તો જૂઠું બોલવાથી સોનાની નગરી બળીને ખાખ થઈ ગઈ. હે, આ વિચાર કરવા જેવી વસ્તુ છે. તો જૂઠું બોલાય નહીં. જૂઠું બોલવાથી આપણને મહાપાપ લાગે. કારણ કે આપણે બૌદ્ધિક છે, ગુરુના વચનમાં છે, તો આપણે સત્ય બોલવું જોઈએ અને સત્યના માર્ગે ચાલવું જોઈએ અને આપણે પાંચ માણસને સત્યના માર્ગે ચલાવવાનો આપણે પ્રયત્ન કરવો પડે. આ જીવાત્માઓ દુઃખી છે તો જીવાત્માઓને વાળવાની મહેનત કરો. એમની માટે તમારું કામ બગડે તો ભલે બગડે, પણ જો એક જીવને તમે ધર્મના માર્ગે વાળશો તો તમને પરમાત્મા લાખો કોટીઓની તમને પુણ્યની પ્રાપ્તિ થશે. એટલે આ જીવ ભૂલો પડ્યો છે, જીવ કર્મોની અંદર ભૂલો પડ્યો છે, એટલે ખાવું પીવું અને ભોગવવું, જન્મવું ને મરવું આ જીવની જાત છે. તો જીવની જાતને <clears throat> સમજાવવા માટે આવા સંતોની જરૂર છે, સત્સંગની જરૂર છે. અને સત્સંગ વિના મન સુધરે એવું કહે છે કે એક ઘડી સત્સંગ વિનાની જાય તો તારા આયુષ્યને કાળ પણ ખાય. તો સજ્જનો, વિચાર કરો, 21,600 સુવાસા આપણા ચાલે છે, તો એમાંથી આપણે કેટલા પરમાત્માના નામમાં વાપરીએ છીએ અને કેટલા આપણા કોમમાં વાપરા છે અને બાકી આપણા સુવાસા કેટલા અફળ જાય છે. તો સજ્જનો, વિચાર કરો કે સુવાસે સુવાસે સ્મરણ થાય, એને આઠે અંગે શીતળતા થાય. સુવાસે સુવાસે જો આપણું સ્મરણ થાય પરમાત્માનું તો આઠે અંગે શીતળતા થાય. તો સજ્જનો, હું તો દરેકને વિનંતી કરું છું કે ભક્તિનો માર્ગ છે એ દોયલો છે અને એ જ માર્ગમાં આપણા સંતો નિર્ભય થયા છે, એ જ માર્ગમાં સંતો તર્યા છે. આપણે તરવું છે અને બીજાને તારવો છે, એવો આપણે એમને ટેકો આપો. કારણ કે જો આપણે એમને ટેકો નહીં આપીએ, આપણે એમને સાચી વાત નહીં કરીએ, તો પછી બીજું કોણ કરશે? ધર્મની સાથે આપણે જોડાયેલા છે. જુઓ ને, એકવાર ભીષ્મ પિતા પોતાના મુખેથી આંખેથી આમ ખાલી જોયું પણ સાચું ના બોલ્યા. ભીષ્મ પિતા ભરસભામાં જ્યારે દ્રૌપદીના શિર ખેંચાણા ને ત્યારે સાચું ના બોલ્યા.
ત્યારે એમનું પરિણામ કેવું ભોગવવું પડ્યું. રૂવાડે રૂવાડે એમને ભાલડા વીંધાઈ ગયા. અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ પરમાત્મા, આ દેહથી મેં કોઈ કર્મ કર્યું નથી, મેં કોઈ પાપ કર્યું નથી, મેં આંખોથી ખોટું જોયું નથી કે આ કોનેથી કોઈ ખોટી વાત સાંભળી નથી, પણ છતાંય આટલો બધો દંડ. કૃષ્ણ પરમાત્માએ કીધું કે પ્રભુ, તમે બધું જાણો છો છતાંય અજાણતા. તો આપણે જાણતા છતાંય કર્મ આપણાથી ના થાય, આપણે કર્મ બંધનમાંથી છૂટવા માટે મહેનત કરવાની છે. અને તારે ભીષ્મ પિતા બોલ્યા કે પ્રભુ, મને મારું આખું અવશ્ય મેં ભજનમાં ગુમાયું, છતાંય મને આટલો બધો દંડ. કે આ પોતાની જ ભૂલ છે ને પોતાની ભૂલ પોતે કબૂલ કરી લે એનું જ કામ છે. આપણાથી ભૂલ ના થાય એનો આપણે ખ્યાલ રાખવાનો છે. પરમાત્મા તમારાથી દૂર નથી, તમે પરમાત્માથી દૂર નથી. પરમાત્મા તમારી સામે જ ઊભો છે, તમારા હૃદયમાં વ્યાપક છે. એક ડગલું જો પરમાત્મામાં તમે ચાલો તો પરમાત્મા ત્રણ ડગલા તમારી સામે ચાલીને આવે છે. પણ આપણે પરમાત્માની સામે જોતા નથી, આપણે અજ્ઞાનના માર્ગે ચાલીએ છીએ. હું ને મારું આ બધું અભિમાન છે, કે હું ને મારું આ બધું અભિમાન છે, તમે ને તમારું આ જ્ઞાન છે, તમે તમારા નથી, હે તો તમે કોના છો? આપણે જો આપણા જ સગા હોય, આપણને આપણા દેહનું ભાન થાય કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે, એનો માર્ગ આપણે ભૂલી ગયા છે. અને એ માર્ગ આવા મહાન પુરુષો આપણને બતાવે છે, એને ધર્મનો મહિમા સમજાવે છે અને આપણને સત્યના માર્ગે ચલાવે છે. તો સજ્જનો, વિચાર કરો કે આપણે ભૂલા પડ્યા છે. શેમાં ભૂલા પડ્યા છે? કે મોહ માયાની જાળમાં આપણો પ્રવેશ થઈ ગયા છે. એટલે તારું ને મારું આ બધું છે ભરભારું. પાંચ તત્વથી આ કાયા બની, ત્રણ ગુણની છે માયા. બોલવા વાળો તો પ્રિબ્રહ્મ નારાયણ છે. એ તો એક આવન કે જાવન, આ ઘરને જૂનું થઈ જાય એટલે ખાલી કરીને બીજા ઘરમાં પ્રવેશ કરે છે એમ. પણ આ અવતારે જે કરવું હોય તમે કરી લેજો, બાકી પછી થાય છે નહીં. તો સજ્જનો, સમાજને સુધારો. દરેક સમાજને મારી વિનંતી છે, એક સમાજ નહીં, અઢારે વર્ણને મારી વિનંતી છે કે તમારા સમાજની અંદર જે અજ્ઞાનતા છે એ કાઢો અને જ્ઞાનની પ્રાપ્તિ કરો. જે તમારામાં વ્યસન છે, કોઈ મસાલા છે, પડી છે, બીડી છે, આ બધું તમને દુઃખના માર્ગ છે અને આ ખર્ચા આપણને આગળ વધવા દેતા નથી. આપણે ઘણી મહેનત કરીએ છીએ, ઘણી મજૂરી કરીએ છીએ, પણ આપણે સુખી થતા નથી. કારણ કે વ્યસન મુક્તા બનો. અને પરમાત્માએ આ શરીર એક કંચન જેવી કાયા બનાવી છે. જો કદી એક આળો આ શરીરમાં જો આપણા ઘરમાં આળો આપણને ના પોસાતો હોય તો આ શરીરમાં આપણે કેવો કેવો આળો નાખો છે. સજ્જનો, વિચાર કરો કે એક રોજ છે પણ તમાકુનું ખેતર હોય અને રોજ ખેતરમાં જાય તો એ તમાકુ કોઈ દિવસ ખાય નહીં. પણ જો માણસના હાથમાં આવે હે તો પછી બાકી જ ના મેલે, હોય એટલું નાખ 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 કરે, પછી આ શરીરની શું ગતિ થાય? અંતકાળે દવાખાને જવું પડે, પછી તો આપણી કને સુવિધા હોય ના હોય સજ્જનો, તો એના કરતી આપણે પહેલાં ચેતો, વ્યસનમાંથી મુક્ત બનો કે આવો મનુષ્ય અવતાર તમને વારંવાર મળશે નહીં. કે માતા પિતાના કર્મ સંજોગથી મળ્યો મોંઘો મનુષ્ય અવતાર, હે માનવ તું સેજ કરી લે વિચાર, આ તો દુઃખનો ભરેલો છે સંસાર, આ નહીં આવે વારંવાર, એટલે માટે વિચાર કરી લો. એટલે આ મનુષ્ય અવતારે પરમાત્માને મળવું હશે તોય તમારે પરમાત્માને મળવાની શક્તિ આપી છે. જે બનવું એ બનાશે. રાવણ બનવું હોય તોય પણ તમે બની શકશો અને રામ બનવું હોય તોય પણ તમે બની શકશો. એટલે સજ્જનો, અમે તમને દરેક સમાજને મારી વિનંતી છે કે વ્યસનમાંથી મુક્ત બનો અને આપણા માતા પિતાની સેવા કરો. અને પછી ગુરુ, જો માતાની સેવા કરશો ને પછી ગુરુની સેવા તો તમને મળશે, મળશે ને મળશે. પણ માતાની સેવા કરવાથી આ લોકનું સુખ મળે, પિતાની સેવા કરવાથી પરલોકનું સુખ મળે અને ગુરુની સેવા કરવાથી બ્રહ્મલોકનું સુખ મળે છે. તો સજ્જનો, વિચાર કરી લો, આ જ અવતારે આપણે જે બનવું એ બનાય, પણ આપણે બીજું કાંઈ બનવું નથી. આપણે ભગત બનવું છે, આપણે ભગત બનવું છે. માતા પિતાની ઉન્નતિને આગળ વધારો, માતા પિતાને ઊંચે બેહારો, આપણા માતા પિતા નીચે ના બેહારે એવા કર્મ ના કરશો. અને એવા કર્મ કરો તો આપણા માતા પિતાના ભલે દેહ ના હોય પણ એમના પાછળ ગુણ ગવરાય. એટલે સજ્જનો, વિચાર કરવા જેવી વસ્તુ છે. એટલે મારી વાણીને વિરામ આપું છું અને દરેક સંતો મંતોને વિનંતી છે, બોલો સતગુરુ મહારાજની જય.
સરસ, આપણને રાજુરામ મહારાજે એમના જીવનનો જે કાંઈ સાર છે, આપણને આખી જિંદગીનો સાર આપણને થોડા ટૂંક સમયમાં એમને કહી આપ્યો કે ખરેખર આપણની આ બરબાદીનું કારણ છે તો વ્યસન. અને ખરેખર આપણે જો માણસ બનીએ સદગુરુના ચરણે તો આપણને ઘણી બધી જ્ઞાન, વૈરાગ, ભક્તિ આવે એવું છે. મહારાજનું કહેવું એવું છે કે તમે વ્યસન તરફ નો ટાઈમ બગાડશો. બોલો સદગુરુ મહારાજ
રાજની જય.